કોઈ બી ઓપરેશન, સર્જરી કે બહાર જવું હોય ને તો ફિટનેસ જોઈએ અને ફિટનેસમાં સૌથી પહેલો રિપોર્ટ આવે ને તો એ છે ઇકો. સર્જરી માટે ઇકો એટલે હૃદયની સોનોગ્રાફી, કે જે જોવે કે હાર્ટના મસલ્સ કેમ છે. તો આનાથી એક વસ્તુ તો સત્ય છે કે બ્લોકેજ કરતાં જરૂરી છે હૃદયનો પાવર. અમે અત્યારે અમારી પ્રેક્ટિસમાં જોઈએ કે બ્લોકેજ માટે તો બહુ બેસ્ટ સોલ્યુશન છે, સ્ટેન્ટ છે, બાયપાસ છે, દવા છે, ડાયટ છે, પણ જો તમારો હૃદયનો પાવર વીક થયો ને તો તમને ફિટનેસ બી નહીં આપે અને ભલભલી સર્જરી અટકી જાય. આ પાવર સાઠ હોવો જોઈએ. જો પાંત્રીસથી ઓછું થાય ને તો કોઈ બી ઓપરેશન સર્જન નથી કરતા. તો આવા જ પેશન્ટ હતા મિસિસ અગ્રવાલ, હૃદયનો પાવર પચીસ. ઈસીપી સારવાર વિશે ખ્યાલ આવ્યો કે આ એક જ સારવાર એવી છે કે જે હૃદયનો પાવર ઇમ્પ્રૂવ કરે અને એ પણ દવા સાથે અને વિધાઉટ ઓપરેશન. મિસિસ અગ્રવાલનો પચીસ ટકા પાવર હતો, સારવાર બાદ પાંત્રીસ થયો. મિસ્ટર ચરણજીતનો પાવર વીસ હતો, આજે ત્રીસ ટકા થયો. સો જાણો, સમજો અને ચૂઝ કરો ઈઈસીપી સારવાર. જો અગર તમારો બી હૃદયનો પાવર વીક છે, તમને સર્જરીની ના પાડી છે, તમને ડૉક્ટરે કીધું છે કે હાર્ડ વર્ક નહીં કરવાનું, ફેફસામાં પાણી ભરાઈ શકે, શ્વાસ ચડે છે, થાક લાગે છે, so choose Saaral Heart Center as second opinion at Surat and Navsari.